મહેસાણા જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ઊંઝા મહેસાણા હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. ઉનાવા ગામ નજીક નદીની માફક પાણી વહેતા થયા છે. ફેક્ટરીમાં પણ પાણી ફરી વળ્યા. મહેસાણા જિલ્લામાં જોરદાર વરસાદ, હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ઉનાવા ગામ નજીક રોડ ઉપર જે રીતે પાણી ભરાયા છે, જાણે નદી વહેતી હોય એ પ્રમાણે પાણી વહી રહ્યા છે. ઉનાવા ગામના રોડ ઉપર વરસાદી પાણીને લઈને નજીકની ફેક્ટરીમાં પાણી ઘૂસ્યા છે.
મહેસાણાના ઊંઝા તાલુકાની અંદર જે રીતે વરસાદ વરસ્યો ને ત્યારબાદ આ પરિસ્થિતિ ઊભી થઈ છે. હું દ્રશ્ય બતાવવા જઈ છું ઊંઝાના ઉનાવા પાસેના આ સર્વિસ રોડના. મહેસાણાથી પાલનપુરને જોડતો આ મુખ્ય રોડ છે ને, જેના હાઈવેની બાજુમાં બનેલો આ સર્વિસ રોડ, કઈ રીતે સર્વિસ રોડ પર પાણી વહી રહ્યું છે આ તેના આ દ્રશ્યો છે. લગભગ બે થી અઢી ફૂટ પાણી રોડ ઉપર ભરાયેલા જોવા મળે છે. બાજુમાં ફેક્ટરી આવેલી છે, તેમજ અન્ય જે છે દુકાનો આવેલી છે, ત્યાં પણ પાણી ઘૂસ્યા છે. આપ જોઈ શકો છો સામે ફેક્ટરી છે, તેની અંદર પાણી ઘૂસ્યા છે. કેટલાક લોકો પરિવારો અહીંયા રહેતા હતા, તે પરિવારોને હાલ અહીંયાથી બીજી જગ્યાએ પોતાનો સામાન લઈને જઈ રહ્યા છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે તમામ સામે મકાન છે, તેના પર આ દ્રશ્યો જોઈ શકો છો. તે મકાનની અંદર લોકો રહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણી આવી જતા તેઓ પરેશાન છે. ત્યાંથી પોતાનો સામાન છે તે બહાર નીકાળી રહ્યા છે. આ પરિસ્થિતિ ઊંઝા શહેર અને આસપાસના વિસ્તારની થઈ છે, કારણ કે જે રીતે લગાતાર વરસાદ વરસ્યો છે અને ત્યારબાદ પાણી છે તે લગાતાર વધી રહ્યું છે. હજુ પણ વરસાદ રોકાવાનું નામ નથી લેતો, ત્યારે ક્યાંક ને ક્યાંક ચિંતા જરૂર વધી છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.